કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ બટાકાના ભજીયા. તો બટાકો આપણે સોલી નાખ્યો છે. હવે આને આપણે ચીપ કરી નાખશું આમ એકદમ પાતળી. નાખશું. આવી સરસ પાતળી કાપી નાખવાની. જો આપણે આને ધોઈ નાખી, સરસ કોરી કરી નાખવાની આમ. પાણી એમ નીતરી જવું જોઈએ. ચણાનો લોટ લીધો આટલો, થોડુંક મીઠું, થોડુંક પાણી નાખશું. જો આપણું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના ડબોળી ડબોળી નાખી દેવાનું. તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણું થઈ ગયું છે. હવે આપણે આના તળી લઈશું.